મોરબીના વીસીપરા વિસ્તારમાં રહેતા યુવાને કામ ધંધો બરાબર ચાલતો ન હોવાથી માનસિક રીતે હતાશ થઈને અંતિમ પગલું ભરી લેતા તેનું મોત નીપજ્યું હતું. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીના વીસીપરા વિસ્તારમાં રહેતા અને છૂટક મજૂરી કામ કરતા સુનિલભાઈ બાબુભાઈ વરાણીયા ઉંમર વર્ષ 32 નામના યુવાને પોતે પોતાના ઘરે હતો ત્યારે ગળાફાંસો ખાઈ લીધો હતો, જેથી કરીને તેનું મોત નીપજ્યું હતું અને ત્યારબાદ તેના મૃતદેહને મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા અને આ બનાવ અંગેની મૃતકના ભાઈ અનિલભાઈએ મોરબી બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસે બનાવની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને આ બનાવની પ્રાથમિક તપાસ પ્રફુલભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. જો કે મૃતકના ભાઈ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તેનો ભાઈ સુનિલ છૂટક મજૂરી અને ભંગારની ફેરીનું કામ કરતો હતો. છેલ્લા કેટલાક સમયથી મજૂરી કામ અને ધંધો બરાબર ચાલતો ન હોય અને આર્થિક મુશ્કેલી હોય તે હતાશ થઈ ગયો હતો અને તેણે આ પગલું ભરી લીધેલ છે તેવી માહિતી તેણે આપતા પોલીસે તેની નોંધ કરી આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી Morbi B division police station ખાતેથી સવારે 10 વાગ્યે જાણવા મળેલ છે.